તો આ કોન્સેપ્ટમાં જોઈએ કે આપણે ભાગાકારમાં, મતલબ કે ઘાતનો ભાગાકાર આ નિશાની આપેલી હોય તો તેમાં ગુણાકાર કરો, પ્લસ કરો કે બાદબાકી કરવી, તે કોન્સેપ્ટ જોઈએ. તો એમાં એવું છે કે 13ની 2 4 ઘાત અને ભાગ્યા 13ની 2 ઘાત આવું છે. ભાગાકારની નિશાની આપેલી છે અને આધાર સરખો છે અને ઘાત અલગ અલગ છે, તો અમે શું કરવું? તો મિત્રો જો 13 ગુણ્યા, આ કોન્સેપ્ટ સમજાવું પહેલાં, આવી લખી દેવાનું અને 13 ભાગ્યા 2, 13 બે વખત છે એટલે આ 4 વખત 13 ઉપર આવે અને 4 વખત 13 બે નીચે આવે, તો આ બે અહીંયા ઉડી જશે અને બે વધશે તો 13ની 2 આવશે. જો અહીં ભાગાકાર છે એટલે બે તમને હવે ખબર પડી ગઈ હોય કે ઘાતનો બાદબાકી થશે. જ્યારે પ્લસમાં શું હતું? ઘાતનો સરવાળો થશે. ગુણાકારમાં શું હતું? ઘાતની સરવાળો થશે. બીજું એક્ઝામ્પલ જોઈએ. 9ની 6 ભાગ્યા 9ની 4. તો આમાં શું કરવાનું કે જેમ કે કોન્સેપ્ટમાં જો કોન્સેપ્ટ વાઇઝ જોઈએ તો 9 ગુણ્યા 9 ગુણ્યા 9, 9 ગુણ્યા 9 ગુણ્યા 9. આ 9 6 વાર લખી ગયા, હવે 9 4 વાર લખવાના. તો આ 9 4 વાર અહીં 1 2 3 4, આ 4 વાર અહીં ઉડી જશે. 9ની 2, 9 ગુણ્યા 9, 9ની 2 ઘાત વધશે. હવે બીજો દાખલો જોઈએ. 7ની 6 ભાગ્યા 7ની 2. આ જો કોન્સેપ્ટ વાઇઝ પહેલાં સમજાવું છું, પછી તો આની ટ્રીક જોઈએ. 7 7 1 2 3 4 5 6, 7 6 વખત લગી ગયા અને 7 2 વખત લખવાના. એક આ એક અને આ બે ઉડી જશે, એટલે હવે 7 1 2 3 4, 7 4 વાર વધ્યા. તો આમાં કોન્સેપ્ટ એવો છે મિત્રો, જ્યારે ભાગાકારની નિશાની આપેલી હોય અને આધાર બંનેનો સરખો હોય અને ઘાત અલગ અલગ હોય તો આમાં માઇનસ કરવાનું. જ્યારે ઓલા ગુણાકારની નિશાની આપે, ગુણાકારની નિશાની આપેલી હોય, આધાર સરખો હોય અને ઘાત અલગ અલગ હોય તો તેમાં પ્લસ કરવાનું. હું તમને બે સમજાવું એક સાથે. જેમ કે કોઈ કોન્સેપ્ટ લઈએ, જેમ કે 13ની 4 ઘાત ગુણ્યા 13ની 2, આમાં આવું આપેલું છે. અને બીજું જોઈએ કે 13ની 4 ભાગ્યા 13ની 2. તો આ નિશાની અલગ અલગ છે આ બંનેમાં, આ નિશાની અલગ અલગ છે, તો આમાં શું કરવાનું ખબર છે? આપણે ઘાતનો સરવાળો કરવાનો અને આમાં ઘાતની બાદબાકી કરવાની. તો 4 ને 2 6, તો 13ની 6 થઈ જશે અને અહીં 13ની 2 થઈ જશે. તો ભાગાકારમાં નિશાનીમાં બાદ કરવાનું અને આમાં પ્લસ કરવાનું. જ્યારે ગુણાકાર આપેલો હોય ઘાત અને આધાર સરખા હોય ત્યારે પ્લસ કરવાનું અને ભાગાકારની નિશાની આપેલી હોય અને આધાર સરખા હોય તો ત્યારે બાદ કરવાનું. મળીએ બીજા વિડીયોમાં.